I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીએ પોતાના લગ્નના ને સમૂહ લગ્નોત્સવ કરી અને આદિવાસી સમાજને સમૂહ લગ્નનો દહેજ દારૂ ડીજે વિરુદ્ધનો સંદેશો આપ્યો. ચાર યુગલોનો સમૂહ લગ્ન સમારંભ સંદેશો પૂરો પાડ્યો. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકામાં તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ આદિવાસી સમાજને દહેજ દારૂ ડીજે વિરુદ્ધ સંદેશા સાથે ચાર યુગલોનો સમૂહ લગ્ન સમારંભ યોજી અને આદિવાસી સમાજને ઓછો ખર્ચ કરી અને લગ્ન કરવા એક સંદેશો પૂરો પાડ્યો હતો. આ લગ્નમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ અને સ્થાનિક સંસદ સભ્ય અને ધારાસભ્ય શ્રીઓ કાળીગામ કેદારનાથ મહાદેવ મંદિર ચોસાલા ખાતે જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આવા અવસરે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પંચાયત અને કૃષિ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, સહકાર રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, અગ્રણી રત્નાકરજી મહેશભાઈ ભુરિયા, રમેશભાઈ કટારા સહિતના અન્ય મહાનુભાવો સહભાગી બન્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા અને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનામાં સગા સંબંધી લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ આદિવાસી સમાજને સમૂહ લગ્નોત્સવ કરી અને ડીજે દારૂ અને લગ્નમાં ખોટા દૂષણોથી દૂર રહી અને આદિવાસી સમાજને એક સારો સંદેશો પૂરો પાડ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.